જય અંબે.
જય માતાજી.
બરાબર બતાવો.
એક પાછા આવ્યો.
જય માતાજી.
જો આરે જવડા અમને બીજું કોઈક અલગ ના બોલ્યા. તો સવીની સાથે જણાવવાનું કે અમારે એવા તુલીપભાઈના વિવાહ આવતા હોય અને એ અમિત, તમારે ગાવું નહીં કોક?
ગઈ લે, ગઈ લે,
ગયેલો.
હા, ગઈ લે.
કોક ગઈ લે, કોક ગઈ લે. ભેલુના વિવાહ.
બૈલોના વિવાહ એવા અમારા ભાઈબંધોને ઉજાગરા.
ઉજાગને અમે પતી જવાના આવીએ એમ તમે સમજે વાત ના? લગન ના, પણ અમારો લાંબો લાંબો આમ લીહોટો લાંબો જવાનો. ત્યાં જ ખાસા ટાઈમ મેં વિડીયો ચાલુ કર્યો, કારણ કે હાલ બધા આમ આખું ગ્રુપ વેરાઈ દીધું. એક બેમાં દ્વારકા જતા, એક ભાઈ રાજકોટ જતા, એવું બધા અલગ અલગ હતા. તે બધા ભેગા થઈ આવીએ. આજથી પાછું બ્લોગિંગ ચાલુ કરીએ. અઠવાડિયે બે બ્લોગ આવશે, એટલે ટાઈમસર સુખ સમય તમારે જોઈ લેવા વિનંતી. અને શોર્ટ તો અઠવાડિયામાં 4 દિવસ આવશે એ જ વાવ, બરોબર? એટલે અમે જઈએ હવે. આપણે શું જઈએ લેતા?
કાકા, કાકા, ઠોકતા નહીં કાકા.
કાકા ડરતા નહીં.
કાકા, ઠોકતા નહીં કાકા. કાકા, ઠોકતા નહીં હો.
કાકાને ડીઝલ, સોરી, પેટ્રોલ પતી ગયું હો, એટલે સીએનજી કરાવવા મૂક્યું બાઇકના અમે. तो आज हमारे ऐसा होता है ना, आज अपने को चो जाने का है ना, हमारे GJ5 में जाने का है एक सरखा।
खरीदी करने जाने का। हिंदी बोल, हिंदी बोल। जाने का है हमको।
हमारा थोड़ा भेगा हो जाता है तो आवड़ता नहीं है थोड़ा हिंदी गुजराती। તો અમારે જવાનું હો મારો ગુજરાતમાં.
તો ચાલ.
અમે જઈએ આપણા GJ5માં પેલા બુસ્કોટ એટલે બ્લેઝર બુક કરાવવા.
જીજે ભાઈ
તુલી પાવાનો લા નહીં આવવાનો.
નહીં આવવાનો.
એટલે આવા હજુ બે જણા આવશે, એમના ડાયરેક્ટ તો બોલાવીએ રસ્તામાં. તો મળીએ GJ5માં. તો અમારે ત્રણ જણ તો અમે ભાડે એક ભાઈ આવે હ.
ભાઈ જો.
ભાઈ એટલે ભાઈ જ કેવો, પણ આપણે હગું થાય ભાઈ.
ભાઈ, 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 બતા બધા
આ એક્સક્યુઝ મી, આમાં પેલા क्या क्या आपकी टूथपेस्ट में नमक है?
તમે લેટ પડ્યા હો.
ના, હું મંજન વાપરું, મંજન દાંતણ.
દાંતણ દેશી ઈ ઈ
હવે તમે મોડા કેમ પડ્યા? બધા આવી ગયા, તમે એકલા કેમ મોડા પડ્યા?
રોટલી મોડી થઈ છે.
અરે અરે અરે, રોજ યાર, તને ખબર તો નહીં.
આ વધી ગયો.
તો અમે GJ5માં જઈએ. જય અમે જય શ્રી કૃષ્ણ.
અને જો તમારે લેવું હોય ને
પેલો ઉપર એક બોલાવો ભાઈ,
જો અમારે એક આટલે એક ભાઈ
તો આવી જવું.
સબસ્ક્રાઈબર
સબસ્ક્રાઈબર હાથ લાવવા જો.
નહીં, પૂતરા જેવો જ લાગશે.
તો મળીએ હવે.
બુદ્ધિ મળી જાય.
ભાઈ, મારે નોતરું આવ્યું જમવાનું, તમે જમવા જાહુ. અમે મફતનું છોડતા નહીં.
ચલો કરવાનું હો.
ચલો તો કરવાનું એવું કશું નહીં, ખાવાનું ચલો કરવાનું.
ચલો, એટલે ચલો કરવાનો એમ નહીં, મફતનું એટલે એમ કે ખાઈને નાહી જવાનું એ નહીં. અમને જેન્યુઅન આવેલું એમ હગો એ હગો જોચી
હગુ, અરે હા, તને આલા કોણ આ ખોટું બોલાતું યાર.
એ અલે યાર,
અમુક ટાઈમે તું ખોટું, અમુક ટાઈમે તું ખોટું ના બોલ.
એ તને દુખતી નસમાં પગ ના મિલશો. એટલે હગા આવી જાય ને રહી જો એટલે આયરન
તું મેરે સે પ્યાર કરતી નહીં કરતી?
એવું છે ના, હાલ તો એમને દુકાળ જ પડ્યો. તો ભાઈ, અમને પેલો મિતભાઈ પૂછે તો પ્રશ્ન પૂછી લો મોન્ટુ ભાઈ.
શું ક્યાં માંગશો?
ઉભો 2 મિનિટ, ઝૂમ આઉટ કરી દે. ઓકે, તમાર નમકમાં ટૂથપેસ્ટ, અલે સોરી, ટૂથપેસ્ટમાં નમક.
નહીં,
રેડ પ્લસ
લાલ લાલ આવે ને.
લાલ લાલ.
ઓ પેલા ખોડના દોડા.
આ તુલીપભાઈના લગ્નમાં તમારે જે ગીત ગાવું હોય એ ગાઈ લેવા છૂટી હોય.
બકરી ડબામ પુરાણી હવે ઠેકોણે થવાની.
ખબર છે તુલીપ, ખબર છે, ઘરનો ફૂટેલો તારા.
અતાઈ થવા માંડી. લાભ લેવો ને એમ.
અમને તુલિપભાઈ અંધારામાં નાખ્યા.
એ આવ્યું અમિતાભ બેરે ચેવું મસ્ત લાગે. આવ્યું અમિતાભ બેરે
પછી વિડીયો ઉતાર, પછી વિડીયો ઉતાર્યો.
સસ્તા છે.
એમ નહીં,
એ તો ફરે રે.
એક બંધ છો એ હવે લેવો જી આલા બસ હગા વો ચાલજો, કારણ કે અમે હીએ પંચાયત વ્યવહારિક બાત કર ભાઈ, ઓને સમજાઈ દે, વ્યવહારિક વાત કર.
બધાના સેમ કલર, પોચે પોચના, પોચે પોચના સેમ કલર. એટલે એવું એ ચેવો કલર સિલેક્ટ કર્યો બાબા?
માં તો લાલ લેવાનો.
પોપટી પોપટી ભાઈ બે હાથે એ પણ પેલા
ઘડીક ઘડીક તુલીપ તુલીપ કરો તો બિલ માટે રાજી થઈ જાય તો.
એ નહીં, એ નહીં, એ નહીં લ્યા, હું કહું આપણે જે લઈએ ને એ પપ્પાને એવો ના લઈએ, નકર કેવું થાય?
કશું કશું ના આવે. માં તો 200 વાળું જ લેવાનું. પેલું 200 વાળું બતાવ.
આખા એક અંગાતે નહીં હોય તો પોચે બધા એક અંગાતે નહીં હોય પાછા.
સેમ કલર નહીં એમ કે.
અલગ અલગ કલર બતાવી દો, હતો નહીં.
એમ કર, જો બતાવો તો પોચ હંગાત બતાવો કે પોચે પોચનો અલગ અલગ બતાવો.
પેલા જોઈ લે, જો બધા ભેગા થતા હોય ને તો ભેગા. 200 વાળું હોય ને પેલા એનું બતાવજે, 150 હોય ને પેલા એ જ બતાવી દેજે.
મને 189 વાળું આલજે.
ક્યાં ચલા હે મેં ડબલ થી કહું 800 ત્યાં કહું.
હવે બોલા નહીં, મેં સંબંધ પૂરા કર્યા
નહીં અડ્યો આવ્યો. મેં જ પૂરા કર્યા, મારે તને નહીં બોલાવવાના. હેડ ભાઈથી.
તો હું કાં બોલાવે? પણ હું તને બોલાયો?
એ તમે બાજુ જ હું ઘેર જઉં તાન. એક તો મથે પેલો 400 રૂપિયા મોન્યો ને આખો
એ અમિત તો બધું કોમનું જ છે ભાઈ,
માં તો 300 વાળો
એ હાર્યું લઈ લો આપણો. આવો આ ચલાનું લે હાલો.
નોમ નહીં દેવાતું.
હા હા દે આમાં છે તો ખાલી કલર વાનો જો 1000.
કેટલા કેટલા કીધા? એટલા તો પ્રસંગ બતાવવાનો અમારે.
કેવું કાકા, મજા મજા.
કેવું કાકા મજામાં? કેમ તે એવું તો આપણે કઈ તારીખ અલ્યા?
બ્લેકમાં ના પાડીએ. પહેલી તારીખ,
બીજી તારીખે પહેરવાનું.
પહેલી બીજી તારીખે પહેરવાનું આ
બીજી તારીખે આમાં પહેરવાનું હોય.
12 2 12 2 12
જો તો 30 ઉભો રે, 30 તારીખ થી 3 તારીખ સુધી જુઓ.
નહીં ખુલતો, ના પાડે કે નહીં લેવા
30 તારીખે
એટલે મારે પહેરવાનું હોય તો 30 તારીખે અમે અહીંથી જવાના.
યાર.
એટલે
આજે નહીં, 30 તારીખે બપોરે.
બપોરે બપોરે
કાલે 30 તારીખે જવાના એમ બોલ્યો.
હા.
આ જોજે કોડ લખ, હું લખાવું તને. XX 56. તારો બૈરો દેખાય પાછળ તો બૈરો.
એ શેઠ નથી
આ તો બ્લોગમાં લઈ બકા, આ તો હું બ્લોગમાં લઈ જ
દેખાવું ના દો, આવું બધું ખરાબ
ના, આ તો હું બ્લોગમાં લઈ જ.
લાગી ગયું તમારે.
શું કહેતો
મારી સાઈઝ કોઈ પણ નહીં
મારા દુશ્મન ના ભાઈ, તું મને બોલાવડાવે એ મને તો આપણે આવું લઈએ, આવું છે આપણે કાચમાં જોઈએ.
તમે? આમ તો થોડા માટે તો લાગ્યો જ.
લાકડીઓ આવ્યો અમારા અંગાત નહીં આવતો તોય આવ્યો પ્રસંગમાં માળવા.
આવે ને તો
નહીં, ચાલુ કરીને આ બતાવ જ ખરી.
આ તુલિપ કેવું લાગે?
શું લાગે?
આવા પોચે પોચ કાઢ દો હોય તો સાઈઝ. એ
મસ્તી નહીં, મસ્તી નહીં, મસ્તી નહીં. તો એક્ટિંગ કરनी है।
એક્ટિંગ કરેગા અભી?
એ મધ્ય દે, મધ્ય સોરી હો.
બાબા આલે લેજો પટી દે.
એ મારે તો આયલું મસ્ત લાગે.
એ કેવું લાગે લાઈ એક ના.
અરે જો, અરે જો, કેવા લાગે જો.
એ તારા ડન ના.
એ નહીં, આ તો તું
ખાલી બેઠું બધા બધી સાઈડ પોદરાવાળી કરી લેવી.
કયું? હા કાક.
કઈ બતા માર ભાઈ.
બધા ખાલી બધા સાઈઝ.
પણ વેટર ને એવી ના હોય ભાઈ, આજકાલ તો વેટર એવું પહેરે.
વાહ વાહ.
એટલે એ મોટા
એ
આડો રાખ ફોન, આડો રાખ.
ઓ
યાર,
કેવા લાગે બધા તો કરી.
હા લાગ્યો, હા લાગ્યો.
બધા જે પહોંચે પહોંચે
આ ભાઈ જો, આ ભાઈ ના આયરો ગમાડ્યો.
સવિનય સાથે જણાવવાનું કે ઓનલાઈનમાં સ્કેનરમાં જે બી પૈસા આપો એના ત્યાં લઈએ આવીએ તો થોડા
અને તમે બતાવવા કેવું લાગે ખાલી. સરસ. એક આ ભાઈને આવું લીધું છે.
એ
દુશ્મન બે બ્લોગમાં એ
આવી ગયા, આવું કરો.
ફેરથી પાછી લો, ફેરથી
એ
કયો હતો,
પાછી.
બધા એમ ઉભા રે, ફોટો પાડી એમના ભાઈને કે પડે.
હા, અભી થંબનેલ બનાવી દઈએ રહ્યું. સેમ સેમ થંબનેલ.
કયો હતો કલર? એક મોં પડે.
હા, એ પોચે પોચ કાઢ, બધી સાઈઝ કરી દે બાર.
ચાલો પાંચ પડે.
એ તારી પહેરવાન કરતા તારી સાઈઝ.
ચાલ પોચે પાંચ બધા છે.
મારું બતાવ ને બે નંબર.
આમ લાગુ તો આમ એવેન તો જેવા તો
એ
લો ભાઈ, આ વિડીયોમાં બતાવવાનો
એ ભાઈ તો કરો.
બ્લોગમાં ભાઈ
બ્લોગ
સહી આઈડી બોલજો ખાલી.
Panchatiya
Panchatiya boy.
લાય તાર ફોન લાય, હું હાથ ફોલો કરતો.
boys, Panchatiya boys.
એટલે આપણે કરી દેજો.
અલ્યા મેવાણા ફર્સ્ટ નંબર ચાલે.
આ ફર્સ્ટ નહીં હોય તો ફર્સ્ટ કરી દેજો બસ.
કેવા લાગે? અરે
નહીં લાગે હું
એ ઢોલ હાલ દો.
યુટ્યુબમાં તો એ તો મારે તો જે કર્યું
ચંગ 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 ચંગ. હાલ દો ઢોલ.
આવું ખલ્લું ભાઈ બંધ.
એ તો ફિટિંગ
એ તારે મારી સાઈઝ તને આલી બ્રો.
પેલું મને હાલ દો.
મારો કરજે.
આ કઈ અમારે ઘરે છે બેતાલી.
શરીર પ્રમાણમાં ના થાય યાર, જો તો ખરા.
બરાબર, હું બીજું કાઢું.
તાર તો સીવડાવવું પડીએ.
મારે તો શિવરામ છે.
એ ઓના સોરી, ભૂલથી પહેલામાં જવાનું ને ચિલ્ડ્રન નું નીચે.
દારૂ ફોન કરે, ફોન આવે.
બરાબર તો ચિલ્ડ્રનમાં ના બનતા.
મારે ચિલ્લરમાં જવાનું.
તે ભાવ આલે શું ભાવ આપણો?
હા, નકર હું તો રીહે નેક પેન્ટ નેચર
લે ભાઈ ભાઈ,
આર્યો અમારા સાઈડ નો પેલું.
મારે.
તમારું કાઢું યાર.
અલ્યા મને ઉતાવળ આવી આ બધા પહેલા વિડીયો માં આવી જાય, હું વિડીયો નહીં આવે, આ બધા રીત હશે.
અલા યાર,
પણ મને લાગે તું મને પહેરાય, તું મને પહેરાય, એટલે આપણે બે કોમ કરતા લાગીએ.
બધા કહું
સર જુઓ, આ તમને સારું લાગશે આર્યું?
એટલે આ હા ફિટિંગ મજબૂત હે લેવાનું.
ના ના સર, તમને આજુ સારું લાગશે. તમે ખરેખર ખોટું નથી કહેતો, કોકની વાઈફ પણ એવું લાગે છે. નિકાર્દન સાહેબ,
તને બાવા છૂટ જ નહીં થતું આ બધું તો.
એટલે એ બાપા
નિકાર્દન સાહેબ, કોકની વાઈફ જેવા લાગો
જોજે
જબર ફિટ કર્યો.
છો.
203.
ખરેખર કોકની વાઈફ જેવા લાગો છો તમે.
અરે હારું, એવું તો ના યાદ આવે ઈ.
આવું ના આવ્યું તમને ના.
શું લેવાનું હો?
3 પીસ
3 પીસ
કેટલી વાર લાગશે તમારે? વાર લાગશે.
અરે અરે ના, મારી સાઈઝ.
એના આપણે 500 500 આપવાના, બીજાના
બાકી
ઘેર જવાનું બધું.
યસ આપશે.
એ જો અવાજ, જો તને અવાજ કપાયો હોય, હવાનું દબાણ થયું કાનમાં
એટલે આ કસ્ટમર હતા સીઝન તમે ઘેર જવાનું.
9 વાગી ગયા મિત્ર.
ભાઈ? 9 થી 9 હોય ભાઈ.
બતાવી દેજો મારે પેલું થ્રી પીસ બતાવો.
બધાનું થઈ જાય એવું કરજો. હું પાછું તતરું ના કરો. 3 પીસ
શું કરશો ફોન ભાઈ?
બુક તમારા તારીખમાં
હુમલા.
બધા બુકો
યાર. એ તું જા નહીં યાર, અહીંયા તું જા નહીં યાર, ઘેર જજે યાર.
ગુંગો કરતા.
તું શું કરવા આવ્યા હોય? આ
એટલે આવું થાય.
જો કલરમાં ક્યાં હશે ખબર? લાલ પીળો લે, ધીમો પડ્યા છે બધા, પોચે પોચ હશે.
એ મને ગમ્યું હે
મને ગમ્યું.
તારી સાઈઝ કઈ છે
ડબલ હશે.
ભાઈ? એ આ આ બાય રાખ, આ સ્ટેન્ડ બાય રાખો.
એ હું આ લઈ લઉં ઢોલ વગાડો તો.
આ કોઈ ના હોય તો આ તો ફાઇનલ જ છે અમારે.
હવે અમે શરદી થઈ ગઈ, મને લેટ કરાવે.
પેલું આ ભાઈની સાઈઝની કાઢજે.
આપણે બેનું કાંઈ છે, અમે આપણે બે હરખું હોય.
એવા અમારે લિંબાચિયા મિત એમના હાગુ જોઈને આયા હોય ત્યારે, ગાવાની ઈચ્છા થતી હોય ત્યારે એ હા
ત્રણ બારે રિટર્ન કરો ને. ત્રણ બારે, બે બારે રિટર્ન કરો ને.
ત્રણ બારે બકા અમે સિદ્ધપુરી બુક. ઓકે ચલ ને, better luck next time bro. હવે આવશે તમે ચમ ના જાહુ એ તાર તાર થા ને. આમાં શરીર વધ્યા છે અને અમને અનુકૂળ ને અમે એ ચુ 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 હું ચોટ્યું, કોક પગમાં ચોટ્યું. અમે જઈએ હવે બીજા. એ ઈરાદા ક્યા હે?
કઈ ના ક્યાં ચાલતે
કઈ ના ક્યાં ચાલતી. તો અમે હવે ઉભા બતા દો ભાઈ, ફેરથી અનલોક કરજે.
પૈસા હે પૈસા.
જય સતીમાં. ભાઈ, હવે અમને ચોલી જશો તમે?
લઈ જઈએ, આગળ ચોક ચાલુ હશે.
એ અમે તમારા મહેલામાં આવી, અમે તમારા મહેમાન કહ્યું ભાઈ.
આ ખુમાનમાં જઈએ.
ખુમાનમાં એક વખત નવું ખુલ્લું ચમચી લઈને બેઠું હે.
નવું કલેક્શન સારું છે ત્યાં.
કલેક્શન સારું પણ સારું.
તમારું કેવું લે? એ ઝડપાઈ ગયા, અરે ઝડપાઈ ગયા, ઝડપાઈ ગયા,
હા,
અચાનક લાવી દે.
ઝડપાઈ ગયા.
હવે ખુમાનમાં જઈએ.
હવે ખુમાનમાં અમારા પાસે તમને દેખાતું જ હશે ખુમાનમાં.
આઈ ગયો. ખેંચ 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 કાળી. એ પેલું મસ્ત લાગે જો.
વસે લે, દબાઈ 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 દબાઈ.
આ કેસરી કેસરી કલર મસ્ત લાગે, યલો મસ્ત લાગે.
જો અમને એવું લાગી રહ્યું કે ગ્રાહક દોડમ દોડ સ્પીડમાં આયા. અમને ચેવું લાગતું છે કે મફત એટલે અમારો છેવટો ધક્કો અમે કલર થઈ ગયો.
ખબર નહીં કે બધા મફત જાય, મફત જાય.
અમે એમ ધાર્યું હતું કે ભાઈ આ કેટલા માનું તમને બતાવું.
એ બાબા ભરી ગયો પગ.
એ જો એ અરે એક બેન ત્રણ ત્રણ માનનું હશે. એટલે મેં પહેલા મારી છોકરીઓનું, બીજા મારી જેન્ટ્સનું. એટલે મને લાગ્યું ભાડે ભાડે મળી રહે. પણ અમારે કલર જો તે ખબર કે તમે જે રોડે આવ્યો ને એ રોડે રોડે પાછા જતા રહો હોય, ભાડે મળતું હ નહીં.
ગાડી બંધ થઈ જાય.
એટલે આપણો કલર કેવો થયો ખબર? પોપટી પોપટી કલર થયો અમારો.
ચમ આવું થાય મોન્ટુભાઈ ગાડીનું?
તો આમથી લઈ લે ને.
આડી ખેંચી પડશે.
અરે હેડ્યા તો એ ઉભો રે, ઇજ્જતનો ફાલો ના ના પૂછજે પેલા.
બંધ થઈ ગયું, બંધ થઈ ગયું. લાઈટ ઓન તો બંધ એટલે જો જો કલર.
બંધ થઈ ગઈ. હવે તમારે ચો જવાનું થાય?
હવે કાલનું રાખ્યું.
એટલે એવું કેમ આગળ સમય કે તમે જશો નહીં.
અમે વાજે ગયા હતા.
જો તુલી બાપા એક વાત કહું બકા, હવે છેલ્લી દુકાને જઈશું ના મેં પણ તમે પહેલા ઘોડે કપડો આવી જઈશું. તારી તારા નસીબમાં અમારે સારું સુખ ભાળ્યું નહીં તારા લગ્નમાં. એટલે અમે એને બુસ્કોટ અને લેઘોન ચડ્ડો પહેરીને જ આવવાના આવીએ.
હવે કંટાળા યાર,
સૌ સણ જણાવવાનું કે હવે હવના ઘરે જઈએ, કાલે જઈએ.
હવે ના મળે.
તો અમે હવે આવીએ ઓમેક્સમાં, કારણ કે છેલ્લે હોય મળ્યું તો વધીએ. હું વહેલો આવ્યો પણ પાછા અમારા જોજો લહણિયાઓ હરખા નહીં આવે. જો હવે આલિયા.
હું તો આપણી સાથે ઘાત કર્યો.
હવે હું શું જાય લ્યા, ધૂળની કોક દા કોકને જરૂર પડે.
હું કહું, તમે જવાબ ના આલ્યો. તમે ટૂથપેસ્ટમાં નમક
કીધું તો ખરા મંજન કરું.
આ જો પેલા ને આ જો પેલા એમનું નમક જોઈ.
ઉભો રે. જો અમે આમાં ઉતારીએ, આમાં ઉતારીએ તારે ફિલહાલ તો.
કે વીરો મારો
એ બખાવ ના કર, આવી જગ્યાએ તો બખાવ
એ પકડતે 2 મિનિટ, ગીત ગાઈએ. ઉભો રે, મને માઇક કાઢવા દે. સકન જોઈ બસ ભાઈ, સોનો થા બેટા, સોનો થા. માર લાગે ખરેખર ભાઈ.
જબર લાગે.
અરે કટકો કટકો.
આમ ગામમાં જ્યાં તો એન્ટ્રી પડે.
રૂપની તારી.
થઈ ગયું.
અરે
હવે બીજાનું બતાવો. પેલું
ઠાક કરું હું મારે તો ઠાક કરું. આ પાછા મને પેલું મળ્યું ઓઢનું. હજી મોસાન, હજી મોસાન સહેનસા.
કોઈ તને છોડી નહીં આપવાનું,
દુખતી નસીબે પગના મૂકશે બાર.
કોઈ તને છોડી નહીં આપવાનું.
હાલ છે મારો પરમાત્મા જોઈ રહ્યો છે, પણ કોકટું હાલ છે. તમને ગમત મારી નેચે આઈડી લખો, તમે લખો.
ઓ તારી ખરેખર મિત્યા ભાઈ બધી શોખમ બોલ લઈ લે. હવે મારું બતાવો.
સારું લાગે.
મહેમાન આ સાઈડ જો, આ જો
એ અમે ગમે ત્યાં બાજ્યા પણ જો ખાલી જોડે ઉભા રહીએ તો ભાઈઓથી ઓછા નહીં લાગતા આપણે.
આટું બનેવી એ બળવા વાળા બળતા રહીએ.
એ એ મોર મોર બોલાય જો, મોર બોલે, મોર બોલે
એ મોર બોલે.
જો
કે પંખુરી તારો મોર બોલે.
એ મોર બોલે. આ ભાઈને તો મળતું જ નહીં હો.
હલો હલો
પાવડી હાલો.
એક્સેલ જ છે ને તારે એમાં જેટલી જ સાઈઝ હશે ને.
એક્સેલ શર્ટ જાટલું જીન્સ પહેરો ને.
અમને મોર, અમને મોર ના બોલો, અમને હારા કામ કરે જ દે.
આ જાતે ને.
જો ભાઈ, હેલો, હું કહું, આના કલરમાં પોપટી કેસરી કલર હોય તો આપજો ના ભાઈના.
ઓકે સર, 2 મિનિટ આપી દઉં.
અરે
એ રૂપો રૂપો રૂપો.
બરાબર, આ નાખો, આ નાખો, આ નાખો,
હા, એ તો શર્ટ તો પહેરવું પડશે.
આ નાખો, આ નાખો.
યાર, થંબલમાં મૂક્યો ફોટો. અરે થંબલમાં
અચ્છા, એ રહ્યું. ના, એ નહીં.
એ તો સાપો રે બાંધે નીચે ધોતિયું પહેરે.
સરકારી મને તો એવું લાગે ને.
જગમગ
દબાવ, પેટ કરના દબાવ.
દબાવવાની તમે નોર્મલ જ રહો.
એને કહેતું જ આવું એટલે ખબર પડે.
અરે સારા લાગવાનો.
સારું લાગે.
ઓન નીચે કોઈ પેન્ટ આવશે? Excuse me, black and black cream cream કેવું લાગે?
pen તમે બ્લેક પહેર લો. હા, બ્લેક બ્લેક સારું લાગે. Light golden, light cream.
એ તું પેન આવી હતી ફટાફટ.
બ્લેક સારું લાગે.
ચાલો, આમાં કોઈ બીજી આના કલરમાં બીજું કોઈ variety? Cut state by.
Black જ લઈ લે, બીજું બધું શું? ખરેખર બ્લેક લઈ લે.
મારી સાઈડ
શું લાગે આમ?
સારું લાગે.
સારું લાગે તો ભાઈ પ્યાર લઈ, બીજું ચોઈસ નહીં.
હા, પહેલે પહેલે ફાઇનલ. અને તું બ્લેક લઈ લે ખરેખર દિલથી.
તો ગાઈસ, પ્લીઝ કમેન્ટમાં જણાવો કે હું ચેવો લાગુ.
તો કેવું
એ મને તો વાત કરી લબલે લોબો કરી નાખી.
સમાતોષ?
આ ભાઈને બ્લેક જ આવે.
એટલે આ એક જ જેવું લીધું અને જગમગ થાય
અલગ.
અલગ ડિઝાઇન અલગ ભાઈ, શું કાળો કલર રહ્યો.
એક જ છે. એટલે એને કીધું ના એવું જ લેવાનું ને, આ ના પડે એવું જ લેવાના.
ઓના ગ્રીન શેડ પડે, ઓના સિલ્વર શેડ પડે.
હા,
બંકો
બ્લેક સારું.
શેડ ફરક પડે તો પેલા ગોલ્ડન
બંકો.
મસ્ત લાગે.
ગ્રીનમાં.
બોર્ડર, હા, બોર્ડર ગ્રીનમાં નાના સિલ્વર.
ફાધર.
તો બ્રો, અમે કેવા લાગીએ?
કેવું લાગે?
પ્લીઝ લાઈક, શેર, કમેન્ટ કરતા રહો.
કરજો.
હવે અમારે આનું બાકી તમે આ કરી દે ને, તું આ કરી દે.
એને બ્લેક બતાવી દો ભાઈનું એ.
બ્લેકમાં જ બતાવો અમને.
ઓ, બ્લેક જ હાલ દો.
તળગાટ કરો તળગાટ.
ઓના વેરા ઓના જે પેલું કાર્ટૂન છે ને એ લાગે.
આ દેખો, તંદુરસ્તી કી રક્ષા કરતા હૈ.
હેન્ડ વર્ક કરે. એ ધોઈ નાખતો નહીં.
એ આખા આપણું નહીં ભૈયા, તમારે શ્રેયંસી બોલ છે.
ધોઈ બોઈ નાખશું લે, મેલું લાગે તો.
લાઈટ અંદર
એ તો વોશિંગ કરીને જ આપશે ને.
વ્હાઈટ થશે ભાઈ.
હા, થશે.
હા,
હા, એ તો મને ખબર છે ભાઈ.
એ હશે નહીં લા ભાઈ, રૂપનો કટકો લાગે છે, કટકો કટકો. ના ભાઈ ના.
લા બેટા.
અરે મસ્ત લાગે પ્રોફેશનલ તું લાગે.
અરે યાર, એ જ
હજી બહુ સરસ છે.
એ એન્ટ્રી આલો. અજીબો સાન સાહેબ સા. એ તો સમજવાન કરે દેવા.
રૂપનો કટકો લાગે.
આ આટલા નજીકથી જોવા હું પણ એ ખબર નહીં પડતી.
અલ્યા, લાઈટ વગર જોક જેવા લાગીએ એ.
હા, ઓકે ઓકે, જોઈ લે જોઈ લે.
તો સમજતો નહીં.
સારું લાગે.
એટલે આ જેવું સારું લાગે, આ જેવું
સ્વભાવ સારો.
તમે લાઈટ વગર જોજો કે શું લાગે?
ના ના, સારું લાગે. તો
શું
મને તો
મારે તો
પ્રાઇસ છે પેલવાની?
બફરી બધા
બ્લેક બ્લેક જ કરાય મારે તો.
હવે તો બ્લેક આવે એટલે બધું બ્લેક ચાલે.
ના, પણ હું બ્લેક એન્ડ બ્લેક નહીં કરું, મારી મરજી. તો ભાઈ લો, આનો રેન્ટ શું છે?
15.
બે મિનિટો, મારી માઇક ચાલુ. સવિનીય સાથે જણાવવાનું કે આજે અમારો ટોટલી પંચાયત બોઝનો કલર થઈ ગયો છે. ના, પણ કલર એટલે એ રીતે કલર નહીં, અમારે ચોઈસ ના મળી. અમે ત્રણ ચાર જગ્યાએ જોઈ, ચોઈસ ના મળી, એટલે અમે હવે વિરામ આપીએ બ્લોગનો. બ્લોગ પાર્ટ 2 કાલે આવશે.
કાલ લઈ જઈશ.
અમે જઈએ છીએ કાલે, નક્કી નહીં, અમે તમને બધું જણાવીશું.
કઈ જગ્યાએ?
તો જય અંબે, જય ગોગા. મળીએ કલ, આજ તક પે નહીં, યુટ્યુબ પે.